એક પ્રદેશમાં એક મોટા રાજા હતા. એ રાજાને એક વિરોધી રાજા હતા. કેમ કે દુશ્મન કોઈ હોય ને એનું રાજ્ય લઈ લેવા માટે તૈયાર થયા હોય ને એટલે એ વિરોધી કહેવાય. એ બંને દુશ્મનોને એક વખત કંકાસ ટંટો વધી ગયો. સામ સામે બે યુદ્ધ ચડ્યા હો. જ્યારે યુદ્ધ મંડાણા ને ત્યારે રાજાએ જે પેલા સારા સારા રાજા હતા ને એના રાજ્યમાં આ પેલા જે આ મોટા રાજા હતા ને એની સામે જે દુશ્મન રાજા એ લડાઈ કરવા માટે ઉતરી પડ્યા. પણ એણે આખા નગરની અંદર ઢંઢેરો પીટાવ્યો અને સાદ પડાવ્યો કે આપણા રાજ્યમાં કોઈ યુદ્ધ કરી શકે એવા માણસો હોય એ તાત્કાલિક ભરતી કરો, કારણ કે સામે દુશ્મન રાજા જબરા છે, માટે આપણે ઝાઝા હશું ને તો જ એને જીતી શકશું, બાકી આપણાથી જીતી શકાય એમ જ નથી, આપણું રાજ જશે. માટે જો આપણું રાજ્ય ટકાવી રાખવું હોય તો આપણા રાજ્યની અંદર કોઈ શૂરવીરો હોય, કોઈ યુદ્ધ કરી શકે એવા હોય એ આવો, જીતીશું ત્યારે રાજ્યમાં તમને ઇનામ આપવામાં આવશે. જેટલા કોઈ રાજ્યમાં આવા મહાશૂરવીરો હતા ને, રણધીર હતા ને, યુદ્ધે ચડી શકે એવા હતા, લોહી ઉકળતું હતું એવા જોમ બતાવે એવા હતા ને, એનું તો રોમ રોમ લોહી તપી ગયું. એને એમ થયું કે આપણા રાજાને મુશ્કેલી એવી હોય તો આપણે મદદ કરવી પડે કે નહીં, આપણી ફરજ છે. આપણા રાજ્યમાં મુશ્કેલી આવે, આપણા રાજાને યુદ્ધમાં માણસોની જરૂર પડે તો આપણે જવું પડે. અને સૌ કોઈ ઘરકામ પીડ્યા મૂકીને યુદ્ધે ચડ્યા હો. મહારાજ દ્રષ્ટાંત દઈને સમજાવે છે, સિદ્ધાંતો પછી કહેશે. મહારાજ કહે છે સુંદરજીભાઈ વગેરે ભક્તોને પૂછ્યું છે સુંદરજીભાઈએ, પણ બધાને માટે છે આ. મહારાજ કે પછી તો બધા યુદ્ધે ચડ્યા, બખ્તરને પહેર્યા, એને ઘોડે ચડ્યા અને જે રીતે યુદ્ધમાં લડી શકાય એમ બધા લડવા લાગ્યા. પરંતુ ઘણા બધા લોકો રાજ્યમાં એવા પણ હતા, કેવા, જેનામાં એટલી બધી હિંમતે નહોતી, મરણનો ભય હતો કે લડવા જઈ તો મૃત્યુ થઈ જાય, એ ભય હતો. ઘણાને ભય નહોતો તો પોતાના શરીરમાં તાકાત નહોતી, ઉંમર વૃદ્ધ હતી અથવા તો નિર્બળ હતા, અથવા કોઈ ડરપોક હોય, યુદ્ધમાં ચડે એવું જોમ જેને ન હોય, ઢીલા પડતા હોય, આવું બધું જેને નહોતું, શૂરવીરતા લડાઈ કરી શકે એવી, એવા પણ માણસો ઘણા રાજ્યમાં બીજા હતા. બધા કંઈ નહોતા યુદ્ધે ચડ્યા, જેના શૂરવીરતા હતી એટલા જ યુદ્ધ કરવા માટે ગયા હતા. બધા યુદ્ધે તો ન જઈ શક્યા, પણ એને મનમાં મનમાં બિચારાને મનમાં મનમાં દાજ થઈ કે અરે આપણા દેશના રાજા જોખમમાં છે, એની સામે ચડાઈ થઈ છે, સામે દુશ્મન રાજા ચડ્યા છે, તો એણે એને જરૂર પડી છે માણસોની, તો આપણાથી ન જઈ શકાણું. ઘણાય ગયા, આપણાથી ન જઈ શકાણું. આપણા રાજા ટેન્શનમાં હોય તો આપણે એની ચિંતા દૂર કરવી પડે કે નહીં? આપણા રાજ્યના શૂરવીર ભાઈઓ બિચારા એ ગયા છે તો એ રાત દિવસ એક કરીને યુદ્ધે ચડ્યા છે, તો કદાચ આપણે યુદ્ધ કરવા ન જઈ શક્યા. પછી હું વિચાર કર્યો, આપણાથી કાંઈ એ તાકાત તો છે નહીં આપણામાં, આપણે યુદ્ધ કરી શકીએ એમ નથી, બળ આપણામાં એવું નથી, આપણે ડરી જઈએ એવા છીએ, આપણાથી એ કામ ન થાય. પણ આપણે ક્યાંક તો સેવા કરીએ, આપણા રાજાની, આપણા જે નગરના બધા એ ભાઈઓ ગયા છે એની સેવા ક્યાંક કરીને એવું કરીએ. હાલો, પછી થોડા થોડા ભેગા થઈને નક્કી કર્યું, આપણે ઘેર બેઠા લીલા લહેર ન કરાય, એના દુઃખે આપણે દુઃખી થવાય, ખાલી સુખમાં જ લહેર ન કરાય, આપણે ભાગ લેવો પડે કે નહીં થોડો ઘણો, જે બની શકે એ સેવા મદદરૂપ થાય આપણે. પણ યુદ્ધમાં જઈ ન શક્યા, પણ મરવાન બીકે નથી જઈ શક્યા, પણ ક્યાંક તો કરી શકીએ કે નહીં? આવું નક્કી કર્યું. શું કરશું આપણે? ભેગા મળીને મિટિંગ કરી, જેટલા જેટલા નહોતા જઈ શક્યા એ અમુક અમુક ડાયા માણસો હોય ને, કે આપણે આપણા રાજાને અને આ સૈનિકો બધા ગયા છે એની સેવા ક્યાંક કરીએ. પછી બધાએ ભેગા થઈને એક નક્કી કર્યું કે સેવા સારામાં સારી શોધી કાઢી. કઈ સેવા શોધી કાઢી? કે આપણે લડવા ભલે જઈ શકતા નથી, પણ જે જે લડવા ગયા છે ને એને ત્રણ ટાઈમ ખાવા પીવા જોઈએ ને બિચારાને. આખો દી પોતે હાથમાં હથિયારો લઈ લઈને હામી છાતીએ લડે, એને મરવાનો ભય નથી તો જ ગયા હોય ને. જેને મરવાનો ભય હોય એ કંઈ લડાઈમાં જાય? એમાં તો કા મૃત્યુ થવાનું જ હોય, મૃત્યુને મુઠ્ઠીમાં લઈને જવું પડે ને, ત્યાં ફોસીનું કામ નથી. સામે લડાઈ ભાળીને ભાગવા માંડે એવા તો જઈ જ ન શકે ને. આપણે દેશની બોર્ડર ઉપર જે આપણા દેશના સૈનિકો સેવા કરી રહ્યા છે એને આપણે લાખો વંદન કરીએ. આપણે સુરક્ષિત છીએ એ એનું કારણ છે હો. આપણા દેશના યુવાનો ત્યાં મરણિયા બનીને ત્યાં દેશની બોર્ડર ઉપર રહ્યા છે, બીજા દેશનો સામનો બીજા ન કરે, આપણા દેશની રક્ષા કરે છે, તો એને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. એ મોટે મોટી સેવા છે. આપણાથી એ સેવા ન થઈ શકે ને, આપણે જઈ શકીએ બોર્ડર ઉપર. આન જેવી જ વાત છે ને, લડવા ન જઈ શકીએ જઈ શક્યા એ બધા વાતો કરે છે, એની જેવા જ આપણે છીએ ને, આપણાથી જઈ શકાણું છે.
કોક ગામમાંથી કોક કોક ગયા હશે, નથી શહીદ બની જતા. પછી શહીદનું કેટલું ઓલું થાય છે કે એને પોતાનું જીવન કુરબાન કરી દીધું દેશને માટે, એવા દેશભક્તો કહેવાય. તો આ બધા કહે છે કે આપણાથી જઈ શકાણું નથી, પણ એ બિચારા આખો દિન રાત લડે છે, તો એને ત્રણ ટાઈમ ખાવા તો જોઈએ ને, તો એ વ્યવસ્થા આપણે કરી દઈએ. હાલો, એ સેવા આપણે લઈ લઈએ. ખાવા પીવાની રસોઈ કરીને એને સુધી પુગાડવાની, એને ખવડાવવાનું, પ્રેમથી જમાડવા, ત્રણ ટાઈમ જમાડવાની સેવા માથે લીધી. લ્યો, લઈ લીધી ને સેવા, જેને લેવી હોય ગમે ત્યાં લઈને. આપણે ક્યાંક મદદ તો કરવી જ પડે ને, નાની મોટી, આપણાથી જે બને તે. જેનામાં બધામાં શૂરવીરતા થોડી હોય, બધા થોડા દેશની બોર્ડર ઉપર જાય, પણ આપણે દેશની કંઈક તો સેવા કરીએ. વાલા બહેનો, આપણે બીજી કંઈ સેવા ન કરીએ ને તો કાંઈ નહીં, પણ આપણે કચરો જ્યાં ત્યાં ન નાખીએ, ગંદકી ન કરીએ તો દેશની બોર્ડર ઉપર ગયા જેટલી સેવાનું ફળ મળશે. Swaminarayan ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે, જ્યાં ત્યાં થૂકવું નહીં, જ્યાં ત્યાં કચરો નાખવો નહીં. આ Swaminarayan ભગવાનનો લખેલો જે શ્લોક છે એ સાર્થક બની જાય. મહારાજ પોતે દ્રષ્ટાંત દઈને સમજાવે છે. મહારાજ કે સુંદરજીભાઈ, આ રીતે બધાય વિચાર કરે છે કે જે સૈનિકો બનીને અને સામી છાતીએ લડાઈ કરે છે એના જેવા આપણાથી શૂરવીરતાનું અંગ આપણું નથી, એટલે આપણે નથી જઈ શક્યા. એટલે કેટલાક ભેગા મળીને નક્કી કર્યું, આપણા રાજા જો સંકટમાં હોય તો આપણે કંઈક સેવા કરવી પડે કે નહીં? તો આપણે શું સેવા કરશું? આપણે લડાઈ નથી કરી શકવાના, પણ આપણે એવી સેવા કરીએ કે બધાની સેવા થાય. તો હાલો, એને જમવા તો જોઈએ ને, લડાઈ કરવા ગયા એને આપણે રસોઈ બનાવી બનાવીને જમાડીએ તો ત્રણ ટાઈમ રસોઈ ગરમા ગરમ જમાડવા માટેની સેવા માથે લઈ લીધી. જો આ સેવા છે ને. પછી કીધું, કોઈ કહે કે એ બિચારા આખો દી યુદ્ધ કરીને થાક્યા હોય ને તો એના પગ આપણે દાબી દઈશું. કોઈ કહે આપણે કપડાં એના ધોઈ દઈશું. કોઈ ઘવાયા હોય તો એને પાટાપિંડી કરી દઈશું, એની સેવા ચાકરી કરશું. અને એ પોતે લડાઈમાં ગયા હોય તો પાછળ એના બૈરા છોકરા, પરિવાર આખો હોય, એની આજીવિકા એની માથે હોય, નોકરી ધંધા કરતા હોય, એ બધું મૂકીને લડાઈમાં ઉતર્યા છે, તો એ પાછળ પરિવારને તાવડી ટેકો લઈ જતી હોય તો એને પણ આપણે સહાય કરશું. કોઈ કહે કે એની આજીવિકા આપણે બાંધી દઈએ, હાલો. કોઈ કહે કે આના માટે આપણે જમાડવાની સેવા કરીએ. કોઈ કે હું પાટાપિંડી કરીશ. બધાય સેવા લઈ લીધી માથે. જો કે આપણાથી યુદ્ધે નથી ચડી શકાણું, એવી આપણામાં તાકાત નથી, પણ આ સેવા આપણે થાય. જો આ બધું આપણે કરી શકીએ એમ છીએ. ત્યારે કહે છે બધા નક્કી કર્યું, હા આ વાત સાચી. પછી બધાએ આ બધા સૈનિકોની સેવા ઉપાડી લીધી હો. ખરેખર એ લોકોએ ખૂબ જોરદાર કામ ઉપાડી લીધું. ભોજન સારામાં સારું રોજ જમાડે, નવું નવું મેનુ.
યુદ્ધે ચડેલાને નવા નવા ભોજન રોજ ગરમા ગરમ જમાડ્યો. યુદ્ધેથી પાછા આવે એટલે તરત પાટાપિંડી કરી દે, પગ દાબી દે, એ આરામ કરાવે. સૈનિકો તો ઓલા લડાઈમાં ગયા હતા ને જોમમાં આવી ગયા. ખરેખર એમ થઈ ગયું કે આ બધા આપણી સેવા કરે છે, એના થકી તો આપણી જીત થવાની છે. ખરેખર જીતે રાજા, એ રાજ્યના રાજા જીતે એમ જ નહોતા, કેમ કે સામે જે રાજા હતા ને એ બહુ શૂરવીર હતા, એની પાસે તો બહુ મોટી સેના હતી, જીતે એવું લાગતું જ નહોતું. તો પણ આ રાજાની ફોજ યુદ્ધે ચડી હતી અને એ સૈન્ય બધું જીતી લીધું અને આ રાજાનો વિજય થયો. અને એના એના કરતાંય એના પ્રદેશના રાજ્ય એનો વધી ગયો. એનો જે અમુક મર્યાદા પ્રમાણે ગામ હોય ને કે આ રાજાના આટલા ગામમાં રાજ, તો એનું રાજ મોટું થઈ ગયું. રાજા જીતી ગયા. કોને લીધે? તો આ સેનાને લીધે જીતી ગયા ને એટલે રાજા બહુ રાજી થયા. જીત મેળવીને પાછા આવ્યા, રાજા બહુ રાજી થઈ ગયા સેના ઉપર. આ ગામના બધા જે સૈનિક બનીને આવ્યા હતા ને સેવા કરવા માટે, એની ઉપર રાજા રાજી રાજી થઈ ગયા. આખા રાજ્યમાં જય જયકાર થઈ ગયો કે આપણા રાજાની જીત થઈ, આપણા રાજાની જીત થઈ, જય હો જય હો ના નાદ થવા લાગ્યા, આનંદ ઉત્સવ મનાવા લાગ્યા. પછી બીજે દિવસે રાજાએ સન્માન સમારોહ એની કચેરીમાં ગોઠવો. રાજાએ હાથ પડાય પડાવ્યો કે કચેરી ભરવી છે તો બધા સૈનિકો જે હતા એ બધા આવજો. જે રાજા જે યુદ્ધમાં જે સેવા કરી છે એ બધા સૈનિકોનું અમારે સન્માન કરવું છે. મહારાજાએ કચેરી ભરાવી છે, એમાં રાજાએ પછી બધાને વાત કરી છે. પછી તો બીજા બધા આવ્યા છે, આખા નગરમાં બધાને આવવાની છૂટી છે, પણ સન્માન ઓલાનું કરવાનું હતું. જે યુદ્ધ કરવા ગયા હતા ને એનું સન્માન ગોઠવું હતું, સન્માન સમારોહ. એટલે હવને એમ હોય ને હાલો ને કેવું સન્માન થશે. નગરના બધા નર નારીઓનું આખી કચેરી ભરાઈ ગઈ, બધા જોવા ગયા છે. રાજાએ હાથ પાડ્યો અને રાજાએ જાહેરમાં કીધું છે કે અમને આશા જ નહોતી કે અમે જીતશું, પણ આપણા રાજ્યના આ સૈનિકો વિજય કરાવ્યો છે. વિજય થયો એ આ સૈનિકોને આભારી છે. રાજાએ એમ કીધું. એમાં સેનાપતિ હતા, એની સાથે કેટલાય સૈનિકો આવ્યા હતા. એણે એવી સેવા બજાવી, તન તોડ સેવા કરીને મનમોડ શરીરને પણ ઝંપલાવી દીધું હતું. એને કારણે આ અમે રાજ્ય જીત્યા છીએ. અમારામાં તો એટલું બળ નહોતું, પણ આ સેનાને આભારી છે એટલે અમે જીત્યા છીએ. માટે અમારે સારામાં સારું ઇનામ આજે અમારે આ સૈનિકોને સેનાપતિને આપવું છે.
આમ જ્યારે રાજા કચેરીમાં બોલ્યા ને જાહેરમાં, જ્યારે મહારાજાએ આવી ઓફર કરી ત્યારે ફોજના જે સૈનિકો બધા લડાઈ કરવા ગયા હતા ને, ત્યારે ફોજના બધા સૈનિકો હતા એ ઊભા થઈ ગયા, એક સાથે બધા ઊભા થઈ ગયા. આ રાજાને સલામ કરીને કીધું, મહારાજા તમારે ઇનામ દેવું હોય ને તો પહેલાં અમારી એક રિક્વેસ્ટ સાંભળી લ્યો. તમારે ઇનામ દેવું છે ને અમને, હું બહુ રાજી થયો છું, આજ તો મારા મન માન્યું ઇનામ દેવું છે તમને, ન આપવું એટલું ઓછું છે. ત્યારે આ બધા સૈનિકો ફૂલાઈ ન જ ગયા. સાંભળજો જો કે અમને મળી ગયું, જો અમે કેવું કામ કર્યું, અમે કર્યું ત્યારે એમ છું, એમ અભિમાન ન આવી ગયું. પણ એ ઊભા થઈને રાજાને સલામ ભરીને કીધું, અમારી એક રિક્વેસ્ટ સાંભળો, આ વિજયમાં સૌથી પહેલામાં પહેલું ઇનામ દેવા જેવું હોય ને તો આ ઘેર રહ્યા હતા ને એને ઇનામ દેવાનું છે. અમે લડાઈ કરવા ગયા હતા, અમને નહીં, આ ઘેર બેઠા અમારી જે સેવા કરી છે, અમને ખવડાવ્યું, અમારી સેવા કરી, પગ દાબી દીધા, અમને પાટાપિંડી કરી દીધા, અમારી રાત દિવસ સેવા કરી છે, ગરબાર છોડીને મરી મીટવા નીકળીએ નીકળી તો અમે પડ્યા હતા, પણ અમને જે જોમ આવ્યું હતું ને એ આ બધા ઘેરે રહ્યા, એણે અમને અમારી સેવા ટાઈમો ટાઈમ કરી, એટલે અમને વધારે જોમને શૂરવીરતા અમને આવી હતી, એમાં ફાળો આ બધાનો પણ છે. માટે ઇનામ પહેલાં તો એને જ મળવું જોઈએ. જો પોતાને કોક બિરદાવતું હોય તો કોકને બિરદાવવા હો આપણે, આમાંથી આપણને એ શીખવા મળે છે. સેવા બીજાએ કરી હોય તો એને પણ આપણે રાજીપો અપાવવો, તો રાજાની વાત છે. આ તો આપણે સત્સંગમાં હોઈએ ને તો આપણને આપણે એવું હોવું જોઈએ કે સેવા તો બધાએ કરી હોય, ખાલી લીડરનું સન્માન થાય, મહિલા મંડળ હોય એના મુખ્ય જે હોય એવા બે ત્રણનું હાર તોરા થાય ને સન્માન થાય ને વખાણ થાય, ત્યારે એણે એમ કહેવું જોઈએ અમે બે ત્રણે જ નથી કર્યું, અમે ખાલી ઓર્ડર જ કર્યા છે, દેહ કરીને તનતોડ મહેનત તો આ બધાએ કરી, એને એનું સન્માન કરો, અમારું નહીં. આપણે શું કરીએ, આપણે સન્માન બધું લઈ લઈએ, એનું કાંઈ આપણે સંભાળીએ પણ નહીં. પણ બિચારા ઝાઝા તો ઘસારો એને પડ્યો હોય, આગળ પડતા હોય એને કાંઈ દેહ કરીને કાંઈ બહુ મહેનત ન કરી હોય, એ ખાલી ઈશારા જ કર્યા હોય ને કીધું જ હોય. બરાબર છે, એ કરવું પડે, એના વગેરે ન થાય, પણ તોય હારે એને રાખવા પડે કે નહીં. આમાંથી આપણને આ katha આપણને શું શીખવે છે? કોકને પણ રાજીપો આપતા શીખીએ, એકલા આપણે રાજીપાન પાત્ર ન બની જઈએ. ભલે ભગવાન તરફથી તેને મળવાનો જ છે, પણ તોય કોઈ વડીલો હોય, કોઈ મોટા હોય, એ કહેતા હોય એણે બહુ સારું કામ કર્યું, એણે બહુ સરસ આ કર્યું. ત્યારે જેનો હાથ હોય, જેની હારે હારે સેવા હોય, એને એમ કહેવાય થોડું ઘણું મેં કર્યું પણ જાજુ એણે કર્યું છે. ભલે ને એણે થોડું જ કર્યું હોય, આપણે જાજુ કર્યું હોય તોય એનું જાજુ કરી દઈએ કે નહીં? ભગવાન બધાને ફળ આપી દે છે, પણ આપણે કોકને રાજીપો આપીએ. ત્યારે આ બધા સૈનિકોએ એમ કીધું, આ સેવા કરનારા જે છે ને, અમારી જે સેવા કરી છે ને, એને અમે જેટલા ધન્યવાદ આપીએ ને એટલા ઓછા છે. રાજાને પણ આ વાત સાંભળીને બહુ આનંદ થઈ ગયો. એને એમ થઈ ગયું કે ઓહો, આ હા, આ સૈનિકોને પોતાનું એટલું બધું ઓલું નથી કે અમને જ મળવું જોઈએ, બધાને સાથે રાખે છે. કેટલો સંપ કહેવાય આ. લડવૈયાને જે ઇનામ આપવાનું નક્કી કર્યું હતું ને એ જ ઇનામ પછી રાજાએ ઘેર બેઠા બેઠા રસોઈ કરતા હતા, સેવા કરતા હતા, લડવૈયાને હાથ પગ દાબી દેતા હતા, કપડાં ધોયા હતા, એ બધાની જે જે સેવા કરી હતી એ બધાને ઇનામ આપ્યું. યુદ્ધ લડવા ન ગયા તોય લડવાવાળાની હારોહાર ઇનામ મળ્યું. મૂળ વાત તો એ છે, મહારાજ કે સુંદરજીભાઈ, આ તમને દ્રષ્ટાંત દીધું રાજાનું. તમે પ્રશ્ન પૂછો વણઝારાની પોઠ ના દ્રષ્ટાંતે કરીને અમને પ્રશ્ન પૂછો કે એક બેહારવા જાય, એક પ્રોબ્લેમ સોલ્વ કરવા જાય ત્યાં નવ્વાણું પ્રોબ્લેમ ઊભા થાય. મહારાજ, આ પોઠિયાના દ્રષ્ટાંતે કરીને એક પોઠિયું બેહારવા ગયા ત્યાં નવ્વાણું ઊભા થઈ ગયા. એમ અમારા સંસારમાં આટલા પ્રોબ્લેમ ઊભા થાય તો અમારું કલ્યાણ કેમ થશે? સાધુનું જ જાણે થઈ જ જશે, અને કાંઈ સંસારમાં કાંઈ વિટમણા નથી એટલે એનું થઈ જશે, અમારું કેમ થશે એમ તમે પૂછ્યું હતું ને. તો સુંદરજીભાઈ, આ રાજાનું સૈન્યમાં આવું બન્યું હતું, આમાંથી કાંઈ તમે સમજ્યા? katha સાંભળનારા ભાવિક ભક્તો, તમે પણ કાંઈ આ સમજ્યા વાત મહારાજના દ્રષ્ટાંત ઉપરથી? મહારાજ કહે છે, સાંભળો આ દ્રષ્ટાંતનો હવે સિદ્ધાંત. જે ઓલા રાજાના લડવૈયા સૈનિકો સાથે ગયા હતા ને લડવા માટે, એ લડવૈયા હતા ને એ અમારા સંતો છે. મહારાજ હવે સિદ્ધાંત સમજાવે છે, લડવૈયાની જગ્યાએ અમારા સંતો છે. આ સંતો લડાઈ કર, ઓલા બધા કેમ લડાઈ કરવા ગયા હતા સામી છાતીએ, એમ અમારા સંતો સામી છાતીએ કામ, ક્રોધ, લોભ, મોહ, માન, ઈર્ષા વગેરે અંતઃશત્રુની સામે યુદ્ધે ચડ્યા છે. આ સંતો એની હારે રાત દી યુદ્ધ કરે છે. દેહ અને દેહના સંબંધીમાં સ્નેહ અને મમતા હોય એની સામે યુદ્ધે ચડ્યા છે. એકાંતિક ધર્મ સિદ્ધ કરવા સાર ધાર સિદ્ધ થઈ જાય એના માટે સંતો મરણિયા થયા છે. અને એવા સમયે મારા સંતો માટે આ સંતો એકાંતિક ધર્મને સિદ્ધ કરવા, અંતઃશત્રુને બાળીને ભસ્મ કરવા માટે રાત દી યુદ્ધે ચડ્યા છે. એટલે કે દેહને દેહના સંબંધીમાં સ્નેહ ન રહી જાય, મમતા ન રહી જાય, એના માટે યુદ્ધ કરે છે. એટલે અંતરની લડાઈ એના સાથે કરે છે. એ કાંઈ બાકી ઓલું અંદરનું કાંઈ રહી ન જાય, એ અંદરની લડાઈ છે. આ ઓલા બહારની લડાઈની વાત કરી, આ સંતો અંદરની લડાઈ કરે છે. એકાંતિક ધર્મ સિદ્ધ કરવા સાર ધાર પોતે તૈયાર થયા છે. અને એ સંતો પાછા અમારી આજ્ઞાથી ગ્રહસ્થ ભક્તોને પણ પોતાને મળેલા ભગવાન એ ઓળખાવે છે એ સંતો. તો એ સંતોની તન મન ધનથી જે સેવા બની આવે, એ લોભ રાખ્યા વગર જે કરી લે, એ પાછી પાની ન કરે, સર્વ પ્રકારે સંતોની જે સંભાળ લઈ શકે, એનું સંતોનું કલ્યાણ થાય એમ થાય.